તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? આ ડિઝાઇન જે ખાટલામાં પાડેલી છે, આ ડિઝાઇન જો તમારે સરળ રીતથી બનાવવી હોય તો આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ કે આ રીતની ચોકડીવાળી ડિઝાઇન કેવી રીતે બનાવવી, એ ડિઝાઇનની અંદર કેટલી દોરી વપરાશે એ હું તમને દેખાડું છું. તો પ્રથમ પહેલાં દોરી લેવાની અને પહેલાં 5 દોરી ઉઠાવીને અને 5 દબાવવાની રહેશે આ રીતની. વળી પાછી 5 દોરી ઉઠાવવાની અને 5 દબાવવાની. એટલે ટૂંકમાં આપણે ગણીએ તો 5 5 દોરી એક ડિઝાઇનમાં વપરાય. આ જે પહેલી પ્રથમ દોરી જાય છે, આવી જ રીતની આપણે 5 દોરી ટોટલ નાખીએ એટલે આપણી ડિઝાઇન પૂરી થઈ જાય. તો આ રીતની દોરી ઉઠાવવાની, દરેક પટ્ટા જુદા જ પડેલા છે, પણ ટૂંકમાં 5 દોરી ઉઠાવી લેવાની અને 5 દબાવવાની. પાછળ જે દોરી વધે એ એક્સ્ટ્રામાં આવી જાય, એનું કોઈ ચિંતા નહીં, એ ગમે એટલી 2 વધી હોય કે 4 વધી હોય. પછી આ રીતની આપણે એ દોરીને પરોવી દેવાની અને જરૂર પૂરતી ખેંચી લેવાની. આવી રીતે ખેંચીને અને તમારી જોડે લાકડું હોય કે કોઈ બી વસ્તુ હોય અણીદાર, આ રીતની એને પરોવી દેવાની. પછી સામેની સાઈડથી ખેંચી લેવાની. આવી રીતની વ્યવસ્થિત કરી લેવાની અને પછી જરૂર હોય એ પ્રમાણે દોરી પાછી સામેથી ખેંચી લેવાની અને પછી પરોવી દેવાની, બરાબર. એટલે આ આપણે ડિઝાઇનમાં પહેલી દોરી નાખી દીધી. હવે આવશે બીજી દોરી. રીતની લીધી હતી એવી જ રીતે લેવાની. 5 દોરી દબાઈ દેવાની, 5 ઊંચી કરી લેવાની, વળી પાછી 5 દબાવવાની અને 5 ઊંચી કરવાની. એટલે આ રીતની સેમ પાંચે પાંચ દોરી આવી રીતની નાખવાની રહેશે, જે તમારે ધ્યાન રાખવાની. સિમ્પલ જ છે. એટલે આ રીતની તમે દોરી નાખશો એટલે તમારી ડિઝાઇન કમ્પ્લીટ તૈયાર થઈ જશે. પછી છેલ્લે આવી રીતના દોરી પરોવી દેવાની, જરૂર પૂરતી ખેંચી લેવાની અને પછી આવી રીતના પરોવી દેવાની. તો બીજા નંબરની દોરી આપણી પૂરી થઈ ગઈ. ત્રીજા નંબરની દોરીની શરૂઆત થશે. જે દોરી આપણે પહેલાં પ્રથમ નાખી એ જ રીતની નાખવાની આવશે.
જો આ ત્રીજા નંબરની દોરી શરૂ થઈ ગઈ, જેની અંદર નાખી હતી એની અંદર સેમ દોરી એમાં ને એમાં જવા દેવાની. 5 દોરી ડબલમાં જવા દેવાની. ડબલમાં ગણો તો સિંગલ સિંગલ ગણો તો 10 થાય, પણ બે દોરીને આપણે એક જ ગણવાની આવે, કારણ કે સિંગલ દોરી જાય રિટર્ન પાછી આવે એટલે એની એક જ દોરી થઈ જાય. જો આ સિંગલ નાખી પણ હવે આને પરોવી દીધી એટલે પાછી રિટર્ન આપણે ખેંચીએ એટલે ડબલ થઈ ગઈ, એટલે ગણાય એક જ તે. આવી રીતની પછી દોરી પાછી ખેંચીને લોક કરવાની રહેશે. જો આ લોક થઈ ગઈ દોરી, બરાબર. હવે ચોથા નંબરની દોરી, ચોથા નંબરની દોરી પણ સેમ એવી જ રીતે કે 5 ઉઠાવવાની, 5 દબાવવાની, આ પદ્ધતિથી તમારે ચાલવાનું રહેશે. એટલે જે ડિઝાઇન તમને પાછળ દેખાય છે આ રીતની ડિઝાઇન આખા ખાટલાની અંદર બનશે અને ખૂબ જ સરસ મજાનો ખાટલો દેખાશે. આ રીતની દોરી લોક કરી લીધી આપણે અને પછી ખેંચી લેવાની. બહુ સરળ છે. આ સરળ રીતથી જો તમે ધ્યાન રાખીને જોશો તો તમને જરૂરથી ડિઝાઇન પણ આવડી જશે અને રજવાડી ખાટલો ભરવાની રીત પણ આવડી જશે. આ 4 દોરી આપણી પૂરી થઈ ગઈ. હવે એક દોરી બીજી નાખો એટલે આપણી ડિઝાઇન પૂરી, પછી નવાસરથી ચાલુ થશે. આપણે આગળ પણ વિડીયો બનાવેલો છે કે આ પાછળના ભાગમાં જે પટ્ટા પાડેલા છે એ કેવી રીતે પાડવા, તો તમે ચેનલમાં જઈ અને એ જોઈ શકો છો વિડીયો અને શીખી શકો છો. તો આપણી પાંચમી દોરી હવે પૂરી થવા આવી છે. આ 5 દોરી પૂરી થાય એટલે આપણી ડિઝાઇન પૂરી થઈ જશે. આપણી પાંચમી દોરી પૂરી થઈ ગઈ.
આવી રીતની વ્યવસ્થિત કરી લેવાની, જરૂર પૂરતી ખેંચી લેવાની, ખેંચીને અને પછી આવી રીતની પરોવી લેવાની દોરી અને પછી દોરી ટાઈટ કરી લેવાની. તો જોયું, 5 દોરી આપણે નાખી, 5 દોરીની અંદર આપણી ડિઝાઇન પૂરી થઈ ગઈ. હવે પછી નવી ડિઝાઇન આગળ ચાલવા માટે જે 5 દોરી નીચે હતી એને આવી રીતે 5 દોરી ઉપર કરી લેવાની અને જે ઉપર હતી એને નીચે દબાઈ દેવાની 5ને, એટલે આ રીતની ચેક્સ ડિઝાઇનમાં બનશે. બહુ ખૂબ સરસ લાગે છે અને બહુ સરળ રીતથી તમને આવડી પણ જશે.